જૂનાગઢ હોય કે ગીર સોમનાથ, આ બે જિલ્લા એવા છે કે જે કેસર કેરીનો ગઢ માનવામાં આવે છે. કેસર કેરી હાલ તાપમાનની વિસંગતતાને લીધે તેની આવકમાં આ વર્ષે ખૂબ મોટો ઘટાડો નોંધાયો છે. આવકમાં ઘટાડાની સાથે આ વખતે ભાવ પણ વધુ નોંધાય છે. ગત વર્ષે કેસર કેરીની ખૂબ સારી આવકને લીધે ભાવમાં પણ મોટો ઘટાડો થયો હતો. આજે એટલે કે તા અઢાર મે ના રોજ Talala માર્કેટિંગ યાર્ડમાં કુલ અગિયાર હજાર ચારસો બોક્સની આવક નોંધાઈ હતી, જેના એક બોક્સના ઊંચો ભાવ એક હજાર એકસો પિચોતેર રૂપિયા, જ્યારે એક બોક્સના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયા અને સરેરાશ આઠસો પચીસ રૂપિયા નોંધાયા હતા. કેરીની એક હજાર એકસો ચાલીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તેર મેના રોજ Talala માર્કેટિંગ યાર્ડમાં બે દિવસ એટલે કે રવિવાર અને સોમવારે કુલ બાવીસ હજાર આઠસો વીસ બોક્સની આવક નોંધાઈ હતી, જેના એક બોક્સના ઊંચો ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયા, જ્યારે એક બોક્સના નીચા ભાવ ચારસો રૂપિયા અને સરેરાશ સાતસો પિચોતેર રૂપિયા નોંધાયા હતા. કેરીની એક હજાર બ્યાસી ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. દસ મેના રોજ Talala માર્કેટિંગ યાર્ડમાં કેરીની નવ હજાર નવસો એંસી બોક્સની આવક નોંધાઈ હતી, જેની સામે એક બોક્સના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયા, જ્યારે એક બોક્સના નીચા ભાવ ચારસો પચીસ અને સરેરાશ સાતસો પચાસ રૂપિયા ભાવ નોંધાયા હતા. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની નવસો બાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેના પ્રતિ અમણના બે હજાર રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા, જ્યારે એક અમણના નીચે ભાવ પાંચસો રૂપિયા સુધીના નોંધાયા હતા. ગત વર્ષની તુલનાએ આ વર્ષ આંબા પર ફ્લાવરિંગ ઘણું ઓછું આવ્યું હતું, જેને કારણે કેરીનું ઉત્પાદન પણ ઓછું થવાની શક્યતા વર્તાઈ રહી છે. સૌરાષ્ટ્રમાંથી દર વર્ષ અંદાજે કેસર કેરીનું ત્રણ લાખ ચોત્રીસ હજાર નવસો ચોર્યાસી મેટ્રિક ટન ઉત્પાદન થાય છે, પરંતુ આ વખતે માત્ર બે લાખ મેટ્રિક ટન જેટલું જ ઉત્પાદન થવાની શક્યતાઓ ખેડૂત અનેના અધિકારીઓ વ્યક્ત કરી.